કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 11/2/2025 અને મંગળવારનો દિવસ. જય શ્રી હનુમાન દાદા. આજે મંગળવારે મંગળ જ મંગળ થાય એવી એક અનુભૂતિ, એક આશા સાથે my profit point channel આપ સૌનું સ્વાગત કરે છે મિત્રો. હવે ગઈકાલે બજાર કેવું રહ્યું, આજે બજાર કેવું રહેશે? સતત બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખરીદવું કે વેચવું કંઈ ખબર પડતી નથી. એના વિશે આજે આપણે થોડી ચર્ચાઓ કરીશું. અને ગઈકાલે બજારમાં બજાર પત્યા પછી જે રિઝલ્ટ આવે છે એનું આજે કેવા હલચલમાં રહી શકે છે કે કેમ, એની આજે ચર્ચાઓ થોડી કરીશું મિત્રો. ગઈકાલે બજારમાં વાત કરીએ તો નિફ્ટીમાં 178 અંકનો ઘટાડો જોવા મળ્યો. ગઈકાલે નિફ્ટીની અંદર મિત્રો 178 અંકનો ઘટાડો જોવા મળ્યો, એટલે કે 23,381 અંક બંધ આવી નિફ્ટી. સેન્સેક્સમાં 548 અંકનો ઘટાડા સાથે 77,311 અંક બંધ આવ્યો. એફઆઈઆઈએ ગઈકાલે મિત્રો 2463 કરોડની વેચવાલી કરી, એઝ it is જે પ્રમાણે રોજ કરતા આવ્યા છે. ડીઆઈઆઈએ 1515 કરોડની ખરીદારી કરી. કેટલી ખરીદારી કરી? 1515 કરોડની. ગઈકાલે સ્ટોક એક્શનની વાત કરીએ તો કયા કયા સ્ટોક્સ એક્શનમાં હતા? તો ગઈકાલે મિત્રો સિગ્નેચર ગ્લોબલ 5%ના વધારા સાથે કામકાજ કરતો હતો. આ બધા વધારા શેરોની વાત કરી લઈએ પહેલા. પછી રેડિંગ્ટન ઇન્ડિયા 4.4%ના વધારા સાથે કામકાજ કરતો હતો. પછી અવંતી ફીડ 3.2%ના વધારા સાથે કામકાજ કરતો હતો. એન્જિનિયર્સ ઇન્ડિયા 3.2%ના વધારા સાથે કામકાજ કરતો હતો. અને ઘટાડા સાથેના કામકાજમાં મિત્રો વાત કરીએ તો નેટવેબ ટેક 7.8%ના ઘટાડા સાથે કામકાજ કરતો હતો. જેએમ ફાઇનાન્શિયલ 7.4%નો ઘટાડો. પછી ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક 7%નો ઘટાડો. આલ્કેમ લેબોરેટરી 6.8%નો ઘટાડો. શોભા 6.6%નો ઘટાડો. ભારતી હેક્ઝાકોમ 6.6%નો ઘટાડો. હવે મિત્રો વાત કરીએ તો બજારમાં ગઈકાલે જે પ્રમાણેનું એક્શન જોવા મળ્યું, સતત વેચવાલી, સતત વેચવાલી જોવા મળી રહી છે. ગઈકાલે રાત્રે ડાઉજોન્સની વાત કરી લઈએ તો ડાઉજોન્સ ગઈકાલે રાત્રે મિત્રો, ગઈકાલે એક સબસ્ક્રાઈબરે મને મેસેજમાં કહ્યું હતું કે સર, જરા ડાઉજોન્સને પણ આવરી લેજો, આગલા દિવસનો જે બંધ આવ્યો હોય તો એને પણ આપણે, અને થોડા યુરોપના બજાર લઈ લઈએ, એની પણ વાત કરી લઈએ. તો ડાઉજોન્સ મિત્રો ગઈકાલે એક રાત્રે 187 અંકના વધારા સાથે કામકાજ કરતો હતો અને નેસ્ડેક 190 અંકના વધારા સાથે કામકાજ કરતો હતો. S&P 500, જે અમેરિકાનો ત્રીજો એક ઇન્ડેક્સ છે, એમાં 40 અંકનો વધારો જોવા મળતો હતો. અને યુરોપની વાત કરીએ તો ડેક્સ, જે ડીએએક્સ ડેક્સ છે, 124 અંક વધેલો જોવા મળતો હતો. એફટીએસઈ 62 અંકના વધારા સાથે કામકાજ કરતું હતું અને સીએસી 40, કેક 40 એટલે કે એ 33 અંકના વધારા સાથે કામકાજ કરતું હતું. હવે નિક્કીની વાત કરીએ, જાપાનનું નિક્કી આજે સવારે આપણા પહેલાં ખુલી જાય છે બજારો, 64 અંકના વધારા સાથે કામકાજ કરી રહ્યો છે. અત્યારે હાલ શાંઘાઈ અને હેંગસેંગ બંને ફ્લેટ ટુ નેગેટિવ કામકાજ કરી રહ્યા છે અને કોસ્પી એ 14 અંકના વધારા સાથે અત્યારે હાલ કામકાજ કરી રહ્યો છે. એટલે બજારો અત્યારે ફ્લેટિશ મોડમાં છે. ગિફ્ટ નિફ્ટી આપણી લગભગ 24 અંકથી 30 અંકના વધારા સાથે કામકાજ કરી રહી છે. હવે વાત કરીએ મિત્રો, તો આજે સેન્સેક્સની એક્સપાયરી પણ છે. આજે સેન્સેક્સની એક્સપાયરી છે અને પ્લસ આજે કોના કોના રિઝલ્ટ છે? તો બર્જર પેન્ટ, પછી છે બિરલા સોફ્ટ, પછી એનબીસીસી, આઈડિયા વોડાફોન, આ બધી કંપનીઓના આજે રિઝલ્ટ પણ છે મિત્રો. એટલે એમાં આજે હલચલ આવતીકાલે, આજને રિઝલ્ટ આવશે એટલે આવતીકાલે એમાં હલચલ જોવા મળી શકશે મિત્રો. હવે વાત કરીએ તો ગઈકાલે બજાર પત્યા પછી જે રિઝલ્ટ આવ્યા છે એમાં સર્વપ્રથમ નિફ્ટીની આઈ કંપનીઓમાં વાત કરીએ તો આઈસર મોટર, આઈસર મોટરનું રિઝલ્ટ આવ્યું. રેવન્યુમાં વધારો જોવા મળ્યો, પ્રોફિટમાં પણ વધારો જોવા મળ્યો, પણ માર્જિનમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. એટલે અને એક્સપેક્ટ એપ્લિકેશન, સોરી, એની જે એક્સપેક્ટેશનની કમ્પેરિઝનમાં કહી શકાય મિત્રો, અને એમાં આજે હલચલ જોવા મળી શકે છે. એપોલો હોસ્પિટલ, એપોલો હોસ્પિટલમાં મિત્રો પ્રોફિટ 49% વધ્યો છે, રેવન્યુ 39% વધ્યું છે, એબિટા માર્જિન 24% વધ્યું છે અને માર્જિન પણ ફ્લેટ જોવા મળી રહ્યા છે. 13%થી વધી અને 13.8%, એટલે કે 0.8%નું માર્જિન વધ્યું છે. એટલે માર્જિનમાં એટલું બધું ગ્રોથ નથી, પણ બાકી બધું પ્રોફિટ, ઓવરઓલ એક્સપેન્ડિચર, ખર્ચા ઓછા થયા હોય, રેવન્યુ વધારે હોય, એટલે તમારો પ્રોફિટ જનરેટ થતો હોય છે મિત્રો. એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. આઈસર મોટર, એપોલો હોસ્પિટલ. હવે વાત કરીએ ગ્રાસિમની, તો ગ્રાસિમમાં રેવન્યુ 27%નો વધારો જોવા મળ્યો, એબિટા માર્જિન 48% જેટલા ઘટી ગયા, માર્જિનમાં પણ ઘટાડો, પુષ્કળ ઘટાડો જોવા મળ્યો માર્જિનમાં અને નફામાંથી નુકસાનમાં આવી ગઈ કંપની. ગ્રાસિમ જે કંપની છે, જે ગ્રાસિમ, આપણે ગ્રાસિમની પ્રોડક્ટની એક હું તમને વાત કરું મિત્રો, તો ગ્રાસિમની પ્રોડક્ટ તમે આ જેકે બિરલા પુટ્ટી જે લગાવો છો ને દિવાલ ઉપર, સોરી, જે કે, હા, ગ્રાસિમની એક બિરલા પુટ્ટી આવે છે. બિરલા પુટ્ટી ગ્રાસિમની પ્રોપર હોય છે, જબરદસ્ત ચાલે છે, એની પ્રોડક્ટ ખતરનાક વેચાય છે. તો એક ગ્રાસિમમાં નફામાંથી નુકસાનમાં આવી ગઈ છે. લગભગ 236 કરોડનો ગયા વખતે નફો કર્યો હતો, એ અત્યારે હાલ 169 કરોડનું નુકસાન થઈ ગયું. નફો તો દૂર રહ્યો, 169 કરોડનું એમાં નુકસાન આવ્યું છે. આ તો ધંધો છે ભાઈ, ધંધામાં નુકસાને આવે અને નફો પણ થાય. ધંધામાં નુકસાન અને નફો આ બંને સિક્કાની બે બાજુ છે. બીજી એક વસ્તુ, છેલ્લું એક કંપનીની વાત કરી લઈએ તો બાટા ઇન્ડિયા. બાટા ઇન્ડિયાનું રેવન્યુમાં 1 ટકાનો વધારો જોવા મળ્યો છે. પ્લસ મિત્રો, પ્રોફિટમાં 1.5 ટકાનો વધારો, એબિટા માર્જિનમાં ફ્લેટ જોવા મળ્યા છે. માર્જિન પણ લગભગ 1 ટકાના વધારા સાથે કામકાજ કર્યા છે. એટલે લગભગ રિઝલ્ટ એકદમ આમ સપાટ જેવા છે, ફ્લેટ જોવા મળી રહ્યા છે. એટલે એમાં આજે બહુ ઝાઝી હલચલ જોવા મળશે નહીં આ બધા શેરોમાં, જોઈ લઈએ છતાંય. હવે વાત કરીએ તો બજાર આજે કેવું રહેશે? મિત્રો, બજારમાં હવે રૂપિયો સતત ઘસાઈ રહ્યો છે, ચિંતાનો વિષય કહી શકાય ભારત માટે. 87.58 આવી ગયો છે, લગભગ 88ને ટચ કરી આવ્યો. એટલે બજારમાં હવે સોનું તો ગાભા કાઢી નાખે એટલું વધી ગયું છે. કોઈ સામાન્ય માણસ સોનું લઈ જ ન શકે એવી હાલત થઈને બેસી ગઈ છે. 88,500, 88,600 સોનાનો ભાવ, 90,000માં 1500 રૂપિયા, 1400 રૂપિયા ઓછા, આટલો ભાવ ચાલી રહ્યો છે સોનાનો. હવે વાત કરીએ તો એફઆઈઆઈ ડીઆઈની વેચવાલી, સોરી, એફઆઈઆઈની વેચવાલી અને રૂપિયો આપણો ડોલરની સામે સતત ઘસાઈ રહ્યો છે. એટલે મિત્રો, આપણું બજારમાં એટલા માટે પાછી આપણી રિકવરી આવવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે અને ડોલર જ્યારે જ્યારે મજબૂત થાય છે રૂપિયાની સામે, ત્યારે ત્યારે IT કંપનીઓને સતત ફાયદો જોવા મળી રહ્યો છે. સતત ફાયદો જોવા મળે, કેમ કે IT કંપનીઓ ડોલર ઉપર જ કમાય છે. ભારતમાં તો બધી જે ઇન્ફોસિસ, ટીસીએસ, એચસીએલ ટેક, વિપ્રો, આ બધી કંપનીઓ ભારતમાંથી નહીં કમાતી હો ભાઈ, આ ધ્યાન બધું તમે રાખજો પાછા. એ અમેરિકાને એ બાજુ વધારે કામકાજ કરે છે અને એમનું જે રેવન્યુ જનરેટ થાય એ બધું ડોલરમાં થતું હોય છે. એટલે એ દાખલા તરીકે $500 એમને કમાણ્યા. તો $500 પહેલાં 84 લેખે આપણે રૂપિયામાં કન્વર્ટ થઈને અહીંયા રેવન્યુ બતાવતા હતા. અત્યારે 87.5 લેખે એમનું રેવન્યુ જનરેટ થશે, એટલે 500 ગુણ્યા 87.5 થશે. પહેલાં 500 ગુણ્યા 84 થતું હતું, એટલે 3.5 રૂપિયાનો વધારો છેલ્લા મહિનામાં, જબરદસ્ત વધારો, તોતિંગ તેજી કહેવાય. અને એના કારણે મિત્રો, આપણું અત્યારે હાલ બજાર ડામાડોળ ચાલી રહ્યું છે. પણ મારું એવું માનવું છે કે થોડું થોડું જો કોઈને ખરીદારી કરવી હોય તો લોંગ ટર્મના ઇન્વેસ્ટર હોય, લાંબા ગાળાના રોકાણકાર હોય તો you can take position in dip. તમે જ્યારે ઘટાડો કોઈ શેરનો આવે ત્યારે 2-5 2-5% લઈ અને એની અંદર તમે ઇન્વેસ્ટ લાંબા ગાળા માટે કરી શકો છો, કારણ કે કોઈને ખબર નથી કે ઘટાડો ક્યારે પૂર્ણ થશે. કોઈ એવો તજજ્ઞ નથી, કોઈ એવો રજિસ્ટર ભણીને આવેલો હોય ને એને ખબર ના પડે કે ક્યારે ઘટાડો અટકશે અને ક્યાં અટકતું જોવા મળશે અને ક્યાંથી બાઉન્સ થશે, એ કોઈને ખબર નથી. જ્યાં ઘટાડો મળે, ડીપ મળે, ખરીદો, ઉછાળો આવે વેચો, જો શોર્ટ ટર્મના ઇન્વેસ્ટર હોય તો. અથવા તો લોંગ ટર્મના ઇન્વેસ્ટર હોય તો you can take position on dip each and every time of dip. પણ ફૂલ નહીં લેવાનો, કોઈ દિવસ માલ ફૂલ ના લેવાય, થોડો થોડો કરીને 2% લો, 3% લો. દાખલા તરીકે 100 ક્વોન્ટિટી લેવી હોય તો 2 લો, 3 લો, 5 લો, આવી રીતે ધીમે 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 કરીને થોડી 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 અંદર એડ કરતા રહેવાનું, એટલે તમારી એવરેજ વેલ્યુ છે એ તમારી ડાઉન આવતી જાય. મિત્રો, આજે બજારમાં આ રીતે કોશિયસ રહીને કામકાજ કરવાનું છે અને બજારની અંદર એફઆઈઆઈની સતત વેચવાલી છે, એક ચિંતાનો વિષય છે. જેવો દિવસ 2થી 3 દિવસ કોન્સ્ટન્ટ એની ખરીદારી આવશે તો ટ્રેન્ડ રિવર્સલ થતો જોવા મળી શકે છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એ my profit point channel વતી આપ સૌને શુભકામના. Thank you.